રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલ ટિપ્પણીના મામલે રાજ્યભરના ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત કેશોદના કોયલાણા ગામે સોમનાથ જતા નેશનલ હાઈવે પર રાજપૂત સમાજ દ્વારા રૂપાલાનું પૂતળું દહન કરવામાં આવ્યું હતું. રાજપૂત સમાજ દ્વારા રૂપાલાની સ્મશાન યાત્રા કાઢવામાં આવી હતી અને રૂપાલા હાય હાય તેમજ રામ બોલો ભાઈ રામના નારાઓ લગાવીને કાટ્યું ફોડવા સહિતના કાર્યક્રમ યોજીને આક્રોશ વ્યક્ત કરાયો હતો.
અમારી એક જ રજૂઆત છે, રૂપાલાભાઈ જેઓ તારીખ 23 મેના રોજ રાજકોટમાં જે બકવાટ કર્યો છે, તેઓએ એવું બોલેલ છે કે રાજપૂત સમાજની બેન બેટી દીકરીઓ વ્યવહાર કરતી હતી કે એટલે કયો કઈ જાતનો એવો ઇતિહાસમાં લખેલ છે તો અમને બતાવે. અને અમે આજરોજ સવારના 9:30થી 11 વાગ્યા સુધી કોયલાણા ગામમાં રાજપૂત સમાજ તરફથી એક આયોજન કરવામાં આવેલ હતું પૂતળા દહનનું. જેઓ આજરોજ bus stand road, Somnath road ઉપર તેઓને પૂતળા દહન કરવામાં આવેલ છે અને અનિચ્છનીય બનાવ કોઈ બનેલ નથી તેવી રીતે તકેદારી રાખવામાં આવેલ છે.